નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ચુનીલાલ મડીયાની નવલકથા ગ્રહાષ્ટક વત્તા એક શ્રદ્ધા અને અંધશ્રદ્ધાની રમૂજી નવલકથા જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. બુચાજીનું સ્વપ્ન. આ શું શાનો ગોકીરો છે? ગુરુચરણ બરડા પાડતો લાગે છે, કોઈને ઝાપાને બારણે અટકાવ્યો લાગે છે. એ તો પેલો નાચણિયો કૂદણિયો હશે. નહીં પપ્પા, ક્રંદકકુમાર હવે કોઈ દિવસ આ ઘરમાં પગ નહીં મૂકે. તિલ્લુએ વચ્ચે ખુલાસો કરી દીધો. આ તો ઝાપા બહાર બીજો જ કોઈક હશે. એટલી વારમાં તો બુમરાણ બમણું થઈ ગયું. ગુરુચરણના બરડા વધી ગયા. આજુબાજુથી એકઠા થયેલા રાહદારીઓ દખલ કે દરમિયાનગીરી કરતા હોય કે ચોવટ ડહોળાવતા હોય એવા અવાજો પણ આવવા માંડ્યા. આ ગુરખો તો સાવ ગુરખો જ રહ્યો. બંગલાનો ચોકિયાત બન્યો છે, પણ અક્કલનો છાંટો ન મળે. એટલે જ તો એ ચોકિયાત બન્યો છે, બુચાજી બોલ્યા. એવનમાં અક્કલ હોતે તો તે આપના જેવો મોટો ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ નહીં બનતે. અરે પણ આ તો અત્યારથી જ વિમલ સરોવર ફાટ્યું હોય એવો ગોકીરો કરી પડ્યો છે. એમાં એનો કશો વાંક નથી પપ્પા, તિલ્લુએ સમજાવ્યું. તમે એને હુકમ કર્યો કે કોઈ પણ અજાણ્યા માણસને કમ્પાઉન્ડમાં દરવાજામાં પગ જ મૂકવા ન દેવો, પછી એ બીજું શું કરે? અરે પણ એમાંય માણસ જરા અક્કલ તો વાપરે કે બુચાજી જેવા બેરિસ્ટરને પણ રોકી જ રાખે. અરે બાવા, એ ગરીબ મનીષમાં અક્કલ હોતે તો તે તમારી કાની ઇન્ડસ્ટ્રીયલ ટાઇકૂન ન બની બેસતે, બુચાજી બોલ્યા. આ દરમિયાન સેવંતીલાલ દોડતા દરવાજે પહોંચી ગયેલા. ગુરખાના બરડા અને રાહદારીના અવાજો એકાએક બંધ પડી ગયા હતા. તેથી સર ભગનને પણ નવાઈ લાગી. પેલો અજાણ્યો માણસ પાછો ગયો લાગે છે એમ સર ભગન હજી તો અનુમાન જ કરી રહ્યા હતા, ત્યાં જ સેવંતીલાલે આવીને કહ્યું, નહીં સાહેબ, એ અંદર આવી ગયો છે. કોણ હતો એ પેલો નાચણિયો ક્રંદકકુમાર? નહીં જી, એ તો આપણો ગિરજો ગોર હતો.
અરે મરે રે એ મુવો ગુરખો! લેડી જકલ કોપી ઊઠ્યાં. એ ગરીબડા ગોરદેવતાને આટલા હેરાન કર્યા એણે. એ અડબંગ આપણા કુળગોરને પણ ન ઓળખે. ગોરબાપા ઓળખાય એવા રહ્યા જ નથી. સેવંતીલાલે કહ્યું. કેમ? એમણે પૂળો એક ધાડી વધારી છે. ધાડી? ગિરજાને ધાડી? એ તો બ્રાહ્મણ છે કે સરદારજી? એવી ધાડી નહીં, પણ મેં એને પૂછ્યું ત્યારે કહ્યું કે ગયા ચોમાસામાં એણે પંચકેશ વધારેલા એની આ ધાડી. તે ચોમાસું ગયું તોયે હજી બોડાવી નથી. આ સવાલ બારણામાં પેસતો ગિરજો સાંભળી ગયો હશે તે એકાએક પ્રવેશીને બોલી ઊઠ્યો. આ શનિવારે હીરિયા નાઈની ડોશીનું સરમણું કરાવવા જઈશ ત્યારે ભેગાભેગો એને હાથે જ દાઢી કરાવતો આવીશ. મરો તમે! લેડી જકલ બોલી ઊઠ્યાં. મફત બોડાવવાના લોભમાં ને લોભમાં આમ સરદારજી જેવા થઈને ફર્યા કરો છો. એટલે જ પેલો ગુરખો તમને ટેક્સીવાળા સરદારજી સમજી બેઠો ને? બુચાજી બોલ્યા. નહીં, ગુરખા તો આમને નૃત્યકાર કે ચિત્રકાર કે કવિ કે એવું કશુંક સમજીને ટીપવા લાગેલો. સેવંતીલાલે સમજાવ્યું. ગુરુચરણ તો એમ જ માને છે કે દાઢી વધારે એ બધા જ કવિ કે કલાકાર હોય, એટલે એણે તો આંખ મીચીને જ દંડો ઉગામેલો. એ માણસ તો આમેય આખો દિવસ આંખ મીચીને જ ચોકી કરતો હોય છે. ઈશ્વરે એ કોમને એવી જ આંખો આપી, એમાં ગુરુચરણનો શો વાંક? પણ આપણા ગોરદેવતાને કવિ સમજીને આંધળે બહેરું કૂટી માર્યું ને? સરભગને કહ્યું. અને પછી સેવંતીલાલને ફરમાવ્યું. જાઓ, ગોરબાપાને આપણા દામા પારેખ પાસે લઈ જાઓ ને ક્લીન શેવ કરાવી લાવો. દામા પારેખ એટલે શ્રી ભુવનના સુવાંગ ક્ષૌરકર્મ કાર્યાલયના અધિષ્ઠાતા. સરભગને ત્યાં family doctor, family solicitor, family શિક્ષક વગેરેનો જે ગંજાવર કાફલો હતા એમાં ફેમિલી વાળંદ પણ હતા અને એ સ્થાન દામા પારેખને ફાળે આવ્યું હતું. ગોરા લાટસાહેબના જમાનાથી બંગલાની ઓતરાતી વસાહતમાં દામા પારેખના દાદાને વસવાટ મળેલો. આજે તો એમની ત્રીજી પેઢી પાંગરી રહી હતી. ત્રણ ત્રણ પેઢી થયાં તેઓ આ વસાહતના માલિકને મૂળતા આવેલા. સેવંતીલાલ કુળ ગોરને લઈને દામા પારેખના ક્વોર્ટર્સ તરફ જવા નીકળ્યા એટલે સર ભગનને બેવડી રાહતનો દમ ખેંચ્યો. એક તો દાઢી બોળેલા ગોરદેવતા જોડે વાતચીત કરવામાં આરોગ્યની દ્રષ્ટિએ વધારે સ્વસ્થતા જળવાશે એ અને બીજી, તે મહત્વના ઓચરિયા તે દસ્તાવેજો ઉપર સહી સિક્કા કરવાનું કામ નિરાંતે પતાવી શકાશે. સર ભગનની ઈચ્છા મુજબ બધા જ કાગળિયાં ને કરારપત્રો તૈયાર થઈ ગયા એટલે બુચાજી બોલી ઊઠ્યા, "બાવાજી, તમે તો કાંઈ ગજબ કરી નાખ્યો. શું? આય લાખોની માલ મિલકત એક નખ જેવડી નાલ્લી પોરીને નામે ચડાવી દીધી. ગજબ કર્યો તમે. આમેય હવે નવા કાયદા મુજબ છોકરીઓને વારસાહક તો મળે જ છે, પણ એ તો બાવા તમારી હયાતી પછી જ. હવે આ અષ્ટગ્રહીમાં કોઈની હયાતી રહેવાની જ નથી. પછી શું? ચોથી ફેબ્રુઆરીએ વિમલ તળાવ ફાટે ત્યારે. અરે બાવા, એ તો હજી ફાટે ત્યારે ને? ફોગટના અત્યારથી જ આટલા ગભરાટમાં શાના ફાટી રહ્યા છો? બુચાજીના આ પ્રશ્નનો ઉત્તર લેડી જકલે જ આપી દીધો. એ તો વિમલ તળાવ ફાટે અને એના પાણી ફરી વળે એ પહેલાં પાળ બાંધી રહ્યા છે. આય તમારી એસ્ટ્રોલોજી બી કમાલ દેખું છ બાવા, તલાવ જેવા તલાવને ફાડી નાખવાની વાતો કરે છે પેલા દત્તા બમણ લોકો. અરે આસ્તે આસ્તે બોલો, પેલો ગિરજો સાંભળી જશે તો તમને શાપ આપશે. અરે જે મની સેવિંગ નથી કરી શકતો એ શાપ શું આપવાનો હતો? કપાળ એના બાવાજીનું. કહેતાં કહેતાં બુચાજીની નજર તિલોત્તમા તરફ ગઈ અને એ એકાએક બોલી ઊઠ્યા, અલી તિલ્લુ દુત્તી, આમ મૂછમાં શાની હસી રહી છે? મને તમારી ઉપર જ હસવું આવે છે. અરે આ તારા મમ્મી પપ્પા અહીં મોતની રાહ જોતા બેઠા છે ને તને હસવાનું સૂઝે છે.
બુચાજીની વાત સાચી હતી. અત્યારે દીવાનખંડમાં બિછાવેલો અસલી ઈરાની ગલીચો કોઈના ઉઠમણાની સાદડી જેવો લાગતો હતો. સરભગન યમરાજના તેડાની રાહ જોતા હોય એવા અસ્વસ્થ જણાતા હતા છતાં એમણે ખેલદિલથી બુચાજીને કહ્યું. ભલે હસે. મારે દીકરો કે દીકરી જે ગણો તે આ એક તિલ્લુ જ છે. એ ભલે હસતી. એ એક હસતી રહે તો મારું જીવન અને મૃત્યુ બેઉ સાર્થક થશે. સાંભળીને તિલ્લુ વધારે હસી. બુચાજી બોલ્યા, ભલે બાવા, ભલે હસવા દો. પોરીને હસવા દો. હસે તેના ઘર વસે. આથી તો તિલોત્તમાએ વધારે રમૂજ અનુભવી અને વધારે હસવા માંડ્યું. માતાપિતાને અવિનય જેવું ન લાગે એ ખાતર એણે મોં આડે રૂમાલ દાબીને હસવા માંડ્યું. કેમ રે અલી, આમ હા હા હી હી કરે છે? બુચાજીએ પૂછ્યું. ટીલ્લુએ યૌવન સહેજ શરમ અનુભવી એટલે લેડી જકલે જ ખુલાસો કર્યો, એ તો તમે એને હસે તેના ઘર વસે એવી વાત કરીને એટલે જ. તેં એમાં ખોટું શું કહ્યું ને એમાં હસવા જેવું બી શું છે? કશું જ નથી. પણ આજકાલની છોકરીઓ આ કલા કલા કરીને નાચ્યા કરે એમાં પછી ઘર ક્યાંથી વસે? પણ હજી ક્યાં મોડું થઈ ગયું છે? તિલ્લુની ઉંમર કાંઈ વીતી નથી ગઈ. અમારે પારસીઓમાં તો 40 વરસ પહેલાં અદરાવાનો આઈડિયા બી કોઈને નહીં સૂઝવાનો. તમારી વાત તમે જાણો. લેડી જકલ બોલ્યા, અમે તો 40મે વરસે સંસારમાંથી પરવારી જઈએ ત્યારે તમે ઘોડે ચડવા નીકળો. હું તો હજી ઘોડે ચડવા નીકળ્યો બી નથી, લેડી જકલ. બુચાજી બોલ્યા, મારા બહિશ્ત નશીન બાવાજી 50મે વરસે પન્યા ઉતા ને મને તો હજી 45મું જ ચાલે છે. ના ના, તમે તો હજી 60ના થાઓ ત્યારે જ અદરાવાનો વિચાર કરજો. બાપ કરતાં બેટા સવાયા થાય તો જ શોભે ને? લેડી જકલનો આ ટોણો બુચાજીને અણધાર્યો જ મર્મસ્થાને વાગી ગયો. હું 45નો થયો અને હજી 60ને થવા માટે મારે 15 વરસ રાહ જોવાની? આ મહેણું પોતે જ એક સૂચન બની રહ્યું. બુચાજીની આંખ અણિયાધા પૂરતી ચમકી ઊઠી. એ ચમકેલી આંખ સામે બે વસ્તુઓ તરવરતી હતી. એક તો પોતે સામટા સ્ટેમ્પ પેપર ઉપર તિલોત્તમાને નામે ટ્રાન્સફર કરેલી સર ભગનની મબલખ મિલકત અને બીજી એક અઢળક સંપત્તિની વારસદાર અવિવાહિતા સોજજી ને સુંદર પૂરી તિલોત્તમા. અરે, આ લાખોની વારસદાર પોતાની મહેરદાર બને તો? તો તો આ બેરિસ્ટરની બેકારી હંમેશને માટે ટળી જાય. બુચાજીનું દિવાસ્વપ્ન આકાર લઈ રહ્યું. આમ તો સર ભગનની આ વકીલાત કરી આપવાથી પોતાની બુચા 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 એન્ડ બુચાની પેઢીને એના વપરાયેલા સ્ટેમ્પ પેપરના હિસાબે થતી રકમ મળશે. બુચાજીને પોતાને આ કામ કરી આપવાની અલગ ફી મળશે. પેઢીના સિનિયર પાર્ટનર તરીકે તો પોતાને બે આની હિસ્સો વધારે મળશે, પણ એથી શો શુક્રવાર વળવાનો હતો? આ તો આંગળાં વાટીને પેટ ભરવા જેવો ધંધો થયો. પોતાના મેલાઘાણ કાળા ડગલાના ડ્રાયક્લીનિંગનું શું? આમ ને આમ કડાકા બાલુસ તરીકે જિંદગી ક્યાં સુધી ગુજારવી? બુચાજીની આંખ સામે ક્રૂર વાસ્તવિકતાઓથી ભરેલું આ એક ચિત્ર રમી રહ્યું કે તુરત એને સામે પછડે બીજું કલ્પનાચિત્ર રચાઈ રહ્યું. તિલોત્તમા જેવી તાલેવર મોહરદાર જોડે પોતે અદરાયા હોય તો? તો તો પોતે નિહાલ થઈ જાય. આ મેલાઘાણ કાળા ડગલાના ડ્રાયક્લીનિંગનો સવાલ જ ઊકલી જાય. અરે, પછી તો આ વકીલાતનો કાળો મેસ અળખામણો ડગલો પહેરવો જ શાનો પડે? પોતે કાયમને માટે આર 52 ને આલપાકા સિવાય બીજું કાપડ જ શાના પહેરે? અરે, સર ભગન સાચે જ આ અષ્ટગ્રહીમાં ઊકલી જાય તો? એમની જગ્યાએ પેલા સોફા પર હું જ બિરાજમાન થઈ જાઉં. વિવિધ સ્થાવર જંગમ મિલકતોના દસ્તાવેજો ઉપર સર ભગન અને લેડી જકલ મત્તું મારી મારીને પુત્રીને નામે ચડાવી રહ્યા હતા તે દરમ્યાન બુચાજીની આંખ ચમકી રહી હતી. આ બધી માલમત્તા મારી જ તરફેણમાં આવી પડે, જો ખુદાએ જરાક જ મહેરબાની કરી આ પુટ્ટીને મારી મહોરદાર બનાવે તો? હજી તે કેટલાં કાગળિયાં બાકી છે? લેડી જકલ કંટાળીને બોલી ઊઠ્યાં, હું તો સહી કરી કરીને થાકી ગઈ. તે અમે હજારો શોર સર્ટિફિકેટ ઉપર ને એના ટ્રાન્સફરના ઉચરિયા ઉપર દિવસ ને રાત બિલાડા ચીતરીએ છીએ તે અમને થાક નહીં લાગતો હોય કે? સર ભગને દયાયાચક અવાજે પૂછ્યું.
ડૉક્ટર કહેતા હતા કે દિવસ આખો બેઠે બેઠે ઉચેર્યા ને ચેકબુક પર સહીઓ કરી કરીને જ તમને ડિપ્રેશિયા થઈ ગયો છે. એટલે તો એણે તમારી જોડે ટેનિસ રમવાની ભલામણ કરી. પણ તમને શટલકોક ઉછાળતાં તો હજી ફાવતું નથી ને ટેનિસ રમવાની મહેનત કરો એમાં ડિપ્રેશિયા ક્યાંથી દૂર થાય? કાંઈ નહીં, હવે આ અષ્ટગ્રહની યુતિ થશે ને વિમલ તળાવ ફાટશે એટલે આપણો જ નિકાલ થઈ જશે એટલે નિરાંત. અરર, આવું અમંગળ કાં બોલો? એક સ્ટેમ્પ પેપર ઉપર સહી કરતાં લેડી જકલની આંખમાં જળજળિયાં આવી ગયાં. અને પછી ઈશ્વરને પ્રાર્થના કરતા હોય એ ઢબે તેઓ બોલી રહ્યા, હે ભગવાન, મારું હેવાતણ અખંડ રાખજો. આ કરુણ દ્રશ્ય સર ભગન જેવા અઠ્ઠક ઉદ્યોગપતિને પણ સ્પર્શી ગયું. એમણે તુરત સેવંતીલાલને પૂછ્યું, ગિરજાની દાઢી બોડાઈ રહી કે નહીં? દાઢી તો ક્યારની બોડાઈ ગઈ છે. તો પછી એ ક્યાં રોકાયો? નહાવા ગયો છે. અત્યારે એને નહાવાનું સૂઝ્યું. કહે છે કે મારા યજમાન સિવાયના વાળંદ પાસે દાઢી બોડાવી છે એટલે મારે શુદ્ધિ માટે 7 વાર કટિસ્નાન કરવું પડશે. Thanks for watching. Please subscribe my channel. Thank you.